નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે, ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત ઓગણત્રીસ અને ત્રીસ તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, નલિયા, ભડલી, ગાંધીધામ, માંડવી આજુબાજુના વિસ્તારો, રાપરના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, ધ્રોલ આજુબાજુના વિસ્તારો, ખંભાળિયા, લાલપુર, ઓખા, દ્વારકાના વિસ્તારો, ભાટિયા આજુબાજુના વિસ્તારો, શિશલી આજુબાજુના વિસ્તારો, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા આજુબાજુના વિસ્તારો, કદાચ જૂનાગઢ, કેશોદ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામના વિસ્તારો, રાજુલા, મહુવા, ધારી અને કુંડલાના વિસ્તારો, વિસાવદર, જૂનાગઢ, બગસરા, અમરેલી અને જેતપુરના વિસ્તારો, તો આ ઉપરાંત પાલીતાણા, તળાજા, આ ઉપરાંત મહુવા, ખડસલિયા, ભાવનગર, સોનગઢ આજુબાજુના વિસ્તારો, તો જસદણ, ગોંડલ, બાબરા, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, આ ઉપરાંત બાનગઢ, રાણપુર, ધંધુકાના વિસ્તારો, આ ઉપરાંત શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા, થાન, વાંકાનેરના વિસ્તારો, ધ્રોલ, સાવલી, મોરબી આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર, લીંબડી, આ ઉપરાંત ધ્રાંગધ્રા, હળવદ, કુડા અને માલવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સિદ્ધપુર, વડનગર, પાટણ, રોડા, રાધનપુરના અમુક વિસ્તારો, ચાણસ્મા, હારીજ, મોઢેરા આજુબાજુના વિસ્તારો, મહેસાણા, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત બાયડ, કડીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજ આજુબાજુના વિસ્તારો, બાયડ, લુણાવાડા, પીપલોદ આજુબાજુના વિસ્તારો, ગોધરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ચાંપાનેર, આણંદ, બોરસદ, તારાપુર, ખંભાતના વિસ્તારો, ડભોઈ, વડોદરા અને બોડેલી તેમજ છોટાઉદેપુરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજ, શિનોર, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો આજે સાંજે ચાર વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, રાપર, ભડલી, નલિયા, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, ધ્રોલ આજુબાજુના વિસ્તારો, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ભાટિયા, શિશલી, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, કેશોદ, કદાચ માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામના વિસ્તારો, રાજુલા, મહુવા, કુંડલા, ધારી, વિસાવદર અને બગસરાના વિસ્તારો, તો જૂનાગઢ, અમરેલી, પાલીતાણા, તળાજા, ભાવનગર, સોનગઢ આજુબાજુના વિસ્તારો, તો જસદણ, ગોંડલ, બાબરા, ગઢડા અને બોટાદના વિસ્તારો, આ ઉપરાંત શાપર વેરાવળ, રાજકોટ, કાલાવાડ આજુબાજુના વિસ્તારો, તો ધંધુકા, રાણપુર, લીંબડી આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર, ચોટીલા, થાન, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, હળવદ, માલીવા, કુડા અને ધ્રાંગધ્રામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, થરાદ, ડીસા આજુબાજુના વિસ્તારો, દિયોદર, પાટસણ, પાલનપુર આજુબાજુના વિસ્તારો, સિદ્ધપુર, પાટણ, રોડા આજુબાજુના વિસ્તારો, રાધનપુર, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા આજુબાજુના વિસ્તારો, વડનગર, ઈડર, હિંમતનગર આજુબાજુના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, કડી આજુબાજુના વિસ્તારો, તો મોડાસા અને બાયડમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, કડી, વિરમગામ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ ગોધરા, લુણાવાડા, પીપલોદ આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ, તારાપુર, બોરસદ, ખંભાત, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર અને ચાંપાનેરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારા, નવસારી આજુબાજુના વિસ્તારો, બારડોલી, વ્યારા, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, આ ઉપરાંત ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજ, જંબુસર, શિનોર, કરજણ અને ડભોઈમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો ઓગણત્રીસ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, નલિયા, ગાંધીધામ, માંડવીના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, ધ્રોલ આજુબાજુના વિસ્તારો, ખંભાળિયા, લાલપુર, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, કેશોદ, કદાચ આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, આ ઉપરાંત સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ વિસાવદર, જૂનાગઢ, ધારી, કુંડલા, બગસરા અને અમરેલીમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગોંડલ, જસદણ, બાબરા, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો રાજકોટ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાણપુર, ધ્રાંગધ્રા, ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર, નળ સરોવરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોરબી, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ડીસા, થરાદ, દિયોદર, ભાટસણ, પાલનપુર આજુબાજુના વિસ્તારો, રોડા, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઈડર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, કડી, વિરમગામ આજુબાજુના વિસ્તારો, દસાડાના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, લુણાવાડાના વિસ્તારો, ઝાલોદ, કડાણા આજુબાજુના વિસ્તારો, પીપલોદ, દાહોદ, ગોધરાના વિસ્તારો, ડાકોર, આણંદ, તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, છોટાઉદેપુરના વિસ્તારો, બોડેલી, ડભોઈ અને વડોદરામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, આહવા, વાંસદા, નવસારી, બારડોલી, વ્યારા, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, દહેજ આજુબાજુના વિસ્તારો, ભરૂચ, શિનોર, કરજણ, ડભોઈ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. હવે મિત્રો ઓગણત્રીસ તારીખે સાંજે છ વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, માંડવી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, ધ્રોલ, ઓખા આજુબાજુના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, ભાણવડ, લાલપુર, શિશલી આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જેતપુર, ઉપલેટા, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, ભાવનગર, સોનગઢ, ખડસલિયા, પાલીતાણા આજુબાજુના વિસ્તારો, તો વિસાવદર, જૂનાગઢ, બગસરા, ધારી, કુંડલા અને અમરેલીના વિસ્તારો, તો આ ઉપરાંત ગોંડલ, જસદણ, જેતપુર, બાબરા, ગઢડા, બોટાદ, બરવાળા આજુબાજુના વિસ્તારો, તો બાનગઢ, રાણપુર, ધંધુકા, ચોટીલા, રાજકોટ, સાવલી આજુબાજુના વિસ્તારો, વાંકાનેર, થાન, લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારો, તો ધ્રાંગધ્રા, હળવદ, કુડા અને માલવામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, દિયોદર, થરાદ આજુબાજુના વિસ્તારો, ડીસા, ભાટસણ, પાલનપુર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર આજુબાજુના વિસ્તારો, તો હિંમતનગર, આ ઉપરાંત ડુંગરપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો માણસા, પ્રાંતિજ, મોડાસા, બાયડ આજુબાજુના વિસ્તારો, કડી, વિરમગામ, દસાડા, ગાંધીનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, ગોધરા, પીપલોદ, છોટાઉદેપુર, બાલાસિનોર, મહેમદાવાદ, ડાકોર, ધોળકા, નળ સરોવર, લીંબડી, ખંભાત, તારાપુર, બોરસદ, આણંદ, વડોદરા અને ચાંપાનેરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, સાપુતારા, આહવા, વાંસદા, બીલીમોરા, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, કોસંબા, વાંકલ આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, શિનોર, ભરૂચ આજુબાજુના વિસ્તારો, જંબુસર, કરજણ અને ડભોઈમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો ત્રીસ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, રાપર, નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, ધ્રોલ, ઓખા, ખંભાળિયા, લાલપુર, પાટિયા, દ્વારકાના વિસ્તારો, શિશલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, તો જૂનાગઢ, કેશોદ, કદાચ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, કોડીનાર, વેરાવળ, ઉના અને ગીર સોમનાથના વિસ્તારો, તો તુલસીશ્યામ, રાજુલા, મહુવા આજુબાજુના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારો, તો આ બાજુ ધારી, કુંડલા, વિસાવદર, જૂનાગઢ, બગસરા અને અમરેલીના વિસ્તારો, ત્યારબાદ બાબરા, ગઢડા, જસદણ, ગોંડલ, શાપર વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, તો બોટાદ, બરવાળા, ભાનગઢ, ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારો, ચોટીલા, વાંકાનેર, થાન, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો મોરબી, ધ્રાંગધ્રા, હળવદ, માલીવા અને કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, થરાદ, દિયોદર, ડીસા, પાલનપુરના વિસ્તારો, રોડા, રાધનપુર, પાટણ, ચાણસ્મા, હારીજ, વડનગર, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, તો ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મોઢેરા, મહેસાણા, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, કડી, વિરમગામ, દસાડા આજુબાજુના વિસ્તારો, નળસરોવર, ધોળકા, મહેમદાવાદ, ડાકોર, કપડવંજ, બાલાસિનોર, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, દાહોદ, પીપલોદ આજુબાજુના વિસ્તારો, તો ગોધરા, ડાકોર, આણંદ, બોરસદના વિસ્તારો, તારાપુર, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ચાંપાનેરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારા આજુબાજુના વિસ્તારો, નવસારી, વ્યારા, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, ડેડિયાપાડા આજુબાજુના વિસ્તારો, ભરૂચ, દહેજ, શિરનોરના અમુક વિસ્તારો, ડભોઈના કોઈક વિસ્તારો, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.